દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જામનગર જિલ્લાઓમાં વૃક્ષારોપણને વધુ વેગ આપવાની દિશામાં વન વિભાગની નર્સરીઓ નિર્ણાયક ભૂમિકા ભજવી રહી છે. નાયબ વન સંરક્ષકના માર્ગદર્શન હેઠળ હાલ જામનગર રેન્જમાં બે નર્સરીઓ નારણપર અને વિજરખી કાર્યરત છે, જે બંને નર્સરી રણજીત સાગર ડેમ અને વિંજરખી ડેમ પાસે આવેલ છે, જેથી પૂરતું પાણી મળી રહેતા રોપાનો યોગ્ય માવજત સાથે ઉછેર કરવામાં આવે છે. આ નર્સરીઓમાંથી આ વર્ષે અંદાજે 5.57 લાખથી વધુ રોપાઓનું ઉત્પાદન કરવામાં આવે છે, જેમાંથી મોટાભાગના રોપાઓ ખેડૂતો, નાગરિકો અને સંસ્થાઓ દ્વારા લેવામાં આવે છે. હાલ સુધી માત્ર એક માસમાં 2.90 લાખ રોપાનું વિતરણ પૂર્ણ થયું છે. દર વર્ષે 2.5 લાખ રોપાનું વિતરણ થતું, આ વર્ષે બમણાથી વધુ રોપાનું વિતરણ થશે.
મારું નામ હર્ષા પંપાણીયા છે. હું Range Forest Officer, Social Forestry, Jamnagar રેન્જમાં ફરજ બજાવું છું. આજરોજ અહીં નર્સરી વિશે હું થોડીક માહિતી આપીશ. નર્સરી દેવભૂમિ દ્વારકા જિલ્લાની જામનગર રેન્જની અંદર બે નર્સરી આવેલી છે, એક નારાયણપુર નર્સરી અને એક વિજરખી નર્સરી. આ બંને નર્સરીમાં થઈ અને 5,57,000નો ટાર્ગેટ છે. આ 5,57,000માં ટોટલ અમારી પાસે ટોટલ 58થી 59, 60 જેટલી જાતો છે. એ જાતોમાંથી અત્યારે 2,80,000 જેટલા આમાં રોપા વિતરણ થઈ ગયા છે. રોપા વિતરણનું આ વર્ષે બહુ બહુ જ ફાસ્ટ ટૂંકમાં પ્રક્રિયા ચાલી રહી છે. જેમ કે અમે લોકો અહીંયા રોપા જે છે એ નિઃશુલ્ક આપીએ છીએ અને મૂલ્યથી પણ આપીએ છીએ લોકોને, ખેડૂતોને ખાસ કરીને, અને આમ પબ્લિકને અમે ફ્રી રોપા આપીએ છીએ. બાકી મોટી સંસ્થાઓ છે, જેમ કે રિલાયન્સ છે, એસઆર છે, એવી સંસ્થાઓને અમે મૂલ્યથી રોપા વિતરણ કરીએ છીએ. નર્સરીનો ખાસ એ હેતુ પેલું છે કે દર વર્ષે અમે લોકો જે 2-2.5 લાખ રોપા વિતરણ, રોપાનો અમારો ટાર્ગેટ હોતો હોય છે. આ વર્ષે ખાસ કરીને 5 લાખથી 5,57,000, એટલે ડબલ પેલું થયું છે. લોકોને ધીમે ધીમે પર્યાવરણ પ્રત્યે જાગૃતતા વધતી જાય છે. એમ અમને અહીંયા ખાસ કરીને અમે local લેવલે ટૂંકમાં અહીંયાથી એ ખબર પડતી હોય છે કે અહીંયા નર્સરીની અંદરથી અમારી જે નર્સરી છે ઉછેરવામાં આવે ને, ગયા વર્ષે 2.5 લાખ ઉછરી તો 2.5 લાખમાંથી અમારે 2.5 લાખ 2.5 લાખનું વિતરણ થઈ ગયું હતું. એના ઉપરથી અમે અંદાજ કાઢી છે કે લોકો ધીમે ધીમે રોપા, ટૂંકમાં વૃક્ષ પ્રત્યે અને પર્યાવરણ પ્રત્યે થોડાક જાગૃત થતા જાય છે એમ. એટલે આ વર્ષે અમારો જામનગરનો 5,57,000નો ટાર્ગેટ છે, એમાંથી અત્યાર સુધી 3 લાખ જેટલું, 2,80,000 જેટલું તો વિતરણ થઈ ચૂક્યું છે. અને ખાસ કરીને હવે ટૂંકમાં લોકોને થોડી થોડી જાગૃતતા આવતી જાય છે. અને બીજું તો ખાસ કરીને અમે અમારા અહીંયાના જે ટૂંકમાં વન કવચ છે અમારા, એને એ અર્બન ફોરેસ્ટમાં, જેમ કે જામનગર જેએમસીની અંદર અમારે 30,000 રોપા વાવવાના છે. પછી ઓલરેડી અમે લોકોએ 30 વાવી દીધા છે. એ તો વન કવચ કરીને છે, માનનીય વડાપ્રધાનશ્રીનો એ મતલબ પાયલટ પ્રોજેક્ટ છે. એ જાપાની પદ્ધતિથી આપણે ઉછેર કરીએ છીએ, પણ માનનીય વડાપ્રધાન સાહેબે આ મિયાવાકી પદ્ધતિને ગુજરાતની અંદર વન કવચ નામ આપ્યું છે. અને એ જે વન કવચ છે એ ટૂંકમાં આપણે છેલ્લા 3 વર્ષથી કરે છે ને એમાં સફળ ગુજરાતમાં થયું છે. જેથી આ કામ તો જો કે ઓલ ઇન્ડિયામાં કરવામાં આવે છે, પણ અહીંયા ગુજરાત છે એનું પાયલટ પેલું રાજ્ય છે.